રીતે સામાજિક શૈક્ષણિક રીતે પછાત થઈ ગયા વર્ષોથી.
બિલકુલ, વર્ષો જ બરાબર.
હા સાહેબ, એનું એક જ કારણ અમારી પાસે આવ્યું, દેજ, દારૂ અને ડીજે. આ ત્રણ વસ્તુથી અમારો સમાજ અને ચાંદલો એટલે બધી પ્રથાઓ અને ખૂબ કુરિવાજો, ખાસ કરીને દેજ પ્રથા અમારામાં બે લાખ ત્રણ લાખ છોકરીનું દેજ લઈએ, દેજ લીધા પછી દારૂ પીવો પડે, ડીજે લાવે એટલે દારૂ પીવો પડે, નાચવું પડે.
જે બધી આ સામાજિક કુરિવાજો કુરિવાજો બધું જ બધું જ બધું
શૈક્ષણિક રીતે બહુ પછાત આ ધાનપુર તાલુકો. વર્ષોથી વિચાર કરતા પણ આ સમાજ ઘણો બધો પાછો, અન્ય સમાજની હરોળમાં અમારો સમાજ આવતો નથી. અને આ નહીં, આ વર્ષે નહીં કરીશું, આ સમયમાં નહીં કરીશું તો અમારો સમાજ ક્યારે આગળ આવે? એટલે અમારા મોટા મોટું પ્રદૂષણ સાહેબ આ ડીજે અને દેજ.
છે.
દેજ માટે તમે કાલે ગઈકાલે પાંચમી અંતિમ મિટિંગ કરીને એક લાખ સુધી અમે એક સાહેબ ત્રણ ત્રણ ચાર ચાર લાખ લેતા હતા, એકદમ ઓછું નહીં થાય. એક લાખ એક હજાર એકસો અગિયાર અમે દેજ કર્યું, ડીજે સંદર અંદર બંધ કર્યું, દારૂ પણ બંધ, પાન બીડી ગુટકા બધું બંધ, બધા જ રિવાજો અમે ઓછા કર્યા.
હમ. બહુ સરસ, બહુ સરસ સર.
એટલે સાહેબ આપના આવેદનપત્ર એટલા માટે કે ડીજે સિસ્ટમ ઘણી બધી નુકસાન કરતી છે આરોગ્યની રીતે, હૃદયના બીમારી હોય કે આ બધા નુકસાન કરે. અને સાહેબ બેફામ ગીતો ગાય ટીમલીના જેવા તેવા બાપ દીકરી, એ તો આપ સાહેબને ખબર છે, આ બધું થાય.
હા, એ તો બધું હવે પીએ ને આ બધું થાય એટલે તો પછી બધું જ થાય.
એટલે ખાસ અમારે રજૂઆત એટલે જ છે સાહેબ, દેજની સમાજનું કામ અમે કરીશું સાહેબ, પણ ડીજેને જરા બંધ થાય. અમે બંધ કર્યું છે સમાજમાં, કોઈ લાવવાના નથી પણ હા હા
ચોક્કસ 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 સર. હવે તમે બીજું આ ડીજે બંધ કરાવી તો ડીજેની કોઈ પોલીસ પરવાનગી, અમારી પરવાનગી લેતા નથી, તો થોડું તમારે સંબંધો બગડે ખરા ગામમાં, તો તમારે તરત અહીં પોલીસ ફરિયાદ કરી દેવી.
નથી સંબંધ ભલે બગડે સાહેબ, અમે ફોન કરીશું પણ પોલીસ જરા એને જઈને એક્શન લે.
ના, સીધું જ પોલીસ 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 ફરિયાદ કરો એટલે બધા ડીજે લઈ જાય.
હા હા, તે તો થાય ને સાહેબ.
હા, બરાબર છે. એક તો રાતે દસ વાગ્યા પછી તો સુપ્રીમ કોર્ટનું ડિસિઝન છે કે આપણે વરગાળ નથી દેવાનું, પ્લસ પરવાનગી લેવી જરૂરી છે.
હા હા છે, હા હા જરૂરી છે.
ના લીધી હોય તો તમારે શું છે કે તરત એરા આવીને લઈ જાય, કે કંઈક તો એક્શન લે. તો જો એ ડીજે એકાદ બે જણ જો લઈ આવે ને ખેંચી લાવે, શું બોલતો, આપણે એમને કંઈક નુકસાન નથી કરવું, બે ચાર દાડા મૂકી રાખે ને દોડા દોડી કરે.
હા હા
સર, આજે ભીલ સમાજ પંચના જે આગેવાનો આપને જે ડીજે અને દહેજ પ્રથા બંધ માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, ત્યારે શું એના વિશે કહેશો સર?
હા, અમારે કેવું છે કે દેશ પ્રથા કોઈ પણ સમાજ માટે દેશ પ્રથા એક તદ્દન ખોટી વસ્તુ છે, બરાબર. અને આપણે અહીંયા આદિવાસી સમાજ લોકો છે, ગરીબ માણસો છે, મહેનત મજૂરી કરતા જીવતા માણસો છે, અને આવી રીતે ખોટા ખર્ચ કરી અને આ દહેજ આપી દે વધારે પડતું દેવું કરીને, ત્યારબાદ છે તો આ DJ વગાડે, DJ વગાડે એટલે એની અંદર બીજા બધા જે ન્યુસન્સ કહેવાય એ પ્રકારના પ્રવૃત્તિઓ શરૂ થઈ જાય. કારણ કે આજે જમાનામાં છોકરાઓને આપણે કંઈ કહી શકતા નથી. તો આ જે પ્રથા બંધ થાય તો સામાજિક રીતે પણ એમને સુધારો થાય, વત્તા આર્થિક રીતે પણ એમનો સુધારો થાય, આર્થિક રીતે પણ એમની બચત થાય. એટલે આ જે કુરિવાજો છે એ સમાજે પણ આગે સમાજના આગેવાનો ભેગા મળી અને આ દૂર કરાવવું જરૂરી છે અને તે આ ગામે ગામ આની જાગૃતિ લાવવી પણ જરૂરી છે.
સર, ઘણી જગ્યાએ બાળ લગ્ન થાય છે ને એના વિશે કોઈ કાયદો?
શું છે?
બાળ લગ્ન એટલે ઓછી ઉંમરના જે લગ્નો કરાવે છે.
હા, એના માટે આપણે છે ને સમાજ બાળ સુરક્ષાને આપણે તમે રજૂઆત કરી શકો છો અને તે આપણે એને અટકાવી શકીએ છીએ. એના માટે અલગથી જિલ્લા કક્ષાએ એના અધિકારી ને કચેરી ઉપલબ્ધ જ છે. એટલે જો જેવી જાણ અમને પણ કરશો તો અમે પણ એમને જાણ કરીશું અને જો તમે ડાયરેક્ટ જે આવું કંઈ ધ્યાન પર આવે તો તમે સીધે સીધા પણ એ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીને જાણ કરી શકો છો.
Thank you.